નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડીસા શહેરમાં બજરંગનગરના એક મકાન બહાર ચાર્જિંગમાં મૂકેલ ઈ વાહન સ્કૂટીની બેટરીમાં અચાનક બ્લાસ્ટ થતાં સ્કૂટીમાં આગ લાગી હતી, જેથી દોડધામ મચી હતી, પરંતુ સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. ડીસાના કાંટ રોડ ઉપર આવેલા બજરંગનગરમાં રહેતા મહેશભાઈ માળીના મકાન આગળ ઈ વાહન સ્કૂટી ચાર્જમાં મૂકેલું હતું. તેમની દીકરી સ્કૂટી ચાલુ કરવા જતાં ચાલુ થઈ ન હતી, જેથી તેણે તેના પપ્પા ફોને ફોન કરતા તેઓ જણાવેલ કે બેટરી બહાર કાઢીને ફરીથી લગાવી જો, જેથી તેણીએ ફરીથી બેટરી લગાવતા અચાનક બેટરીમાં બ્લાસ્ટ થતાં ભારે ગરમીના કારણે ચાર્જિંગમાં મૂકેલ બેટરીમાં અચાનક બ્લાસ્ટ થયો હતો. ધડાકાભેર અવાજ સાથે અચાનક બ્લાસ્ટમાં થતાં સોસાયટીમાં પણ દોડધામ મચી ગઈ હતી. આજુબાજુના લોકો દોડી આવ્યા, આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ હતી. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી હોય ઈ વાહન ધરાવતા લોકોએ પણ ચાર્જિંગ કરવામાં ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ લગભગ બને ત્યાં સુધી રાત્રિ દરમિયાન વાહન ચાર્જ કરવું હિતાવહ રહે છે. રિપોર્ટર નગીનભાઈ, ડીસા સાથે.